જે શુદ્ધ ભાવથી એકાદશી વ્રતનું પાલન કરે છે અને આ આવનારી નિર્જળા એકાદશી એટલી ખાસ છે કે આમાં શું વિશેષ કાર્ય કરવા જોઈએ અને શું ન કરવું જોઈએ તો આ એકાદશી આપણે આવતા પહેલા આપણે આ બધું જાણવું બહુ જરૂરી છે માટે આપણે આજે આ વિડીયો વિસ્તારથી શાસ્ત્રના પ્રમાણથી જાણીશું કે આ નિર્જળા એકાદશીમાં આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એકાદશી તિથિ આપણને પરમ ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ પ્રેમા ભક્તિ પ્રદાન કરનારી છે પ્રેમા ભક્તિ પ્રદાન કરવા માટે સક્ષમ છે માટે સૌથી પહેલા અને અત્યંત જરૂરી કાર્ય જે આપણે નિર્જળ એકાદશીને દિવસે કરવા જોઈએ એ છે ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે અને એમનું ધ્યાન આપણી તરફ ખેંચાવા માટે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે આ મહામંત્રનો જાપ કરવો અને એ પણ વધારે સંખ્યામાં કેમ કે ભગવાન કૃષ્ણને પ્રિય છે રાધાજી અને રાધાજીને પ્રિય છે ભગવાન શ્રી કૃષ્ણ માટે નિર્જળા એકાદશીના દિવસે તમે માત્ર જો શ્રી કૃષ્ણનું નામ લેશો તો લગભગ તે તમારાથી આકર્ષિત થશે પણ જો તમે સાથે રાધાજીનું પણ નામ લેશો તો શ્રી કૃષ્ણ જરૂર તમારી સામે જોશે એટલે જોશે જ આવી રીતે જો તમે નિર્જળા એકાદશી ને દિવસે માત્ર રાધે રાધે નો જપ કરશો તો બની શકે કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈ જાય પણ એવું પણ બની શકે કે રાધાજીની નજર તમારા પર ન પડે પણ જો તમે શ્રી કૃષ્ણનું નામ લેશો તો રાધાજી જરૂર પ્રસન્ન થશે અને તમે જાણો છો કે હરે કૃષ્ણ મહામંત્રમાં રાધાજી અને શ્રી કૃષ્ણ બંનેના નામનો ઉલ્લેખ છે બંને નામ સમાયેલા છે કૃષ્ણ એ ભગવાન શ્રી કૃષ્ણ અને હરે એટલે રાધાજીનું નામ માટે નીલજળા એકાદશીના દિવસે આ હરે કૃષ્ણ મહામંત્રનો વધારેને વધારે જપ કરવો એ અત્યંત જરૂરી છે એકસો આઠ મણકાની માળાથી આ જાપ કરી શકો છો અને આમ આઠ સોળ પચ્ચીસ ત્રીસ કે ચોસઠ માળાનો જાપ કરી શકાય છે જેટલી તમારી પાસે સમય હોય શક્તિ હોય એટલું તમે કરી શકો છો બીજું કાર્ય જે પણ આપણે કરવાનું છે તે છે શ્રીમદ ભાગવતમ ગ્રંથ માંથી શ્રી કૃષ્ણ ભગવાનની બાળ લીલાઓ વાંચવી અને સાંભળવી ઘટેલી ભગવાન શ્રી સાંભળવા કે આપણા અંદર છુપાયેલા બધા બધા જ જ અનર્થ વિકાર નષ્ટ થઈ જાય છે તમને જાણીને આશ્ચર્ય થશે કે વૃંદાવનમાં ભગવાને જેટલા પણ અસુરોના વધ કર્યા હતા એ બધા અસુર વાસ્તવમાં આપણી અંદર છુપાયેલ કોઈ ના કોઈ અનર્થ ના પ્રતિક સ્વરૂપ હતા અને એ માટે નિર્જળા એકાદશીના દિવસે આપણે ભગવાનની બાળલીલા વાંચતા વાંચવી કે સાંભળવી એ જરૂરી છે વાંચતા કે સાંભળતા ભગવાનને એ જ પ્રાર્થના કરવી જોઈએ કે એ આપણા અંદર છુપાયેલા ષડ રીપુઓ મનના વિકાર દુષ્ટ વિચારોનો વધ કરે અને આપણને એમની શુદ્ધ પ્રેમ ભક્તિ પ્રદાન કરે અને પછી એકાદશીના દિવસે વાંચવા અને સાંભળવા વિશે પગમ પુરાણ કહે છે રામાયણ ભાગવતમ મહાભારત અને મહર્ષિ વેદવ્યાસ રચિત અન્ય પુરાણોને એકાદશીના દિવસે જરૂર વાંચવું કે સાંભળવું જોઈએ ત્રીજું કાર્ય જે આપણે એકાદશીના દિવસે કરવાનું છે એ છે તુલસી માતાની સેવા અને પૂજા કરવાનું વૃંદા દેવી તુલસી માતા ભગવાન શ્રી કૃષ્ણની અત્યંત પ્રિય ભક્ત છે માટે ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવામાં આવતી કોઈ પણ વસ્તુ કે ભોગ તુલસી પત્ર વિના ભગવાન સ્વીકાર નથી કરતા એવી રીતે એકાદશી તિથિ પણ ભગવાનને પ્રિય છે જો એકાદશી તિથિ અને તુલસી દેવી જ્યારે આ બંનેનો સંયોગ થઈ જાય તો પછી ભગવાન શ્રી કૃષ્ણ કેમ પ્રસન્ન થાય બોલો માટે આ વિશેષ નિર્જળા એકાદશીના દિવસે તમારે મા તુલસીની સામે ઘીનો દીવો પ્રગટાવો અને તેમને ધૂપ દીપ અગરબત્તી ફૂલ ચડાવવા અને જરૂર પ્રમાણે જર્પણ જળ પણ અર્પણ કરવું તુલસી દેવીને પૂજા કરવી જોઈએ તો તમે એમ વિચારશો કે નિર્જળા એકાદશીના દિવસે તુલસી દેવી પણ ઉપવાસ રાખે છે માટે તેને જળ ન ચડાવવું જોઈએ તો આવું નથી આપણા કોઈ પણ શાસ્ત્રમાં એવું નથી લખ્યું કે આવી ભીષણ ગરમીમાં તમે તુલસી દેવીને એકાદશીના દિવસે સુકાવા માટે છોડી દઈએ માટે લોકો દ્વારા ફેલાયેલી અતાર્કિક ભ્રમનો શિકાર ન બનો અને તુલસી માને જેટલી જરૂર હોય જેટલું જરૂર હોય એટલું જળ ચડાવો ચોથું કાર્ય છે જળ વગરનો ઉપવાસ રાખો જો તમે યુવાન અને વયસ્ત છો શારીરિક રૂપથી સ્વસ્થ છો તંદુરસ્ત છો તો તમારે આ નિર્જળા એકાદશીનો ઉપવાસ અન્ન અન્નજળનો ત્યાગ કરીને રાખવો જ જોઈએ સ્ત્રી હોય કે પુરુષ હોય પરણેલો હોય કે કુવારો અપરિણિત હોય વિધવા હોય કે સૌભાગ્યવતી હોય જો તમે આવું પાણી જળ વિના તમે એકાદશી વ્રત રાખી શકો એમ છો તો રાખવું જ જોઈએ જો તમે બીમાર છો શારીરિક રૂપથી કમજોર છો તો તમારે દૂધ જળ ફળ વગેરે ખાઈ શકો છો અને તમારી દવાઓ પણ તમે લઈ શકો છો પણ અન્ન કે અન્નયુક્ત પદાર્થ ક્યારેય પણ ન લેવો ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે પણ આજ નિયમ લાગુ પડે છે એને પણ પાણી વગરનો ઉપવાસ ન કરવો જોઈએ જો દિવસમાં જરૂર લાગે તો જળ ફળ એકાદશી પ્રસાદ લઈ શકાય છે પણ આના પહેલા ડોક્ટરની સલાહ જરૂર લેવી પાંચમું કાર્ય છે જે આપણે કરવાનું છે જે આપણા નિર્જળા એકાદશીના દિવસે કરવાનું છે કે સંકલ્પ લેવો તમે સાંભળ્યું હશે અને જોયું પણ હશે કે આ દિવસે લોકો મૌન વ્રત ધારણ કરે છે આ દિવસે

અને સુખમાં છકી નથી જતા સુખમાં ખુશ નથી થતા એ જ વ્યક્તિ સાચા મુનિ કહેવાય છે જેનું એના મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ છે પરમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમાળમાં પોતાને સમર્પિત કરી દીધા છે એ જ વાસ્તવમાં મહાત્મા છે તો નિર્જળાના નિર્જળા એકાદશીના દિવસે કમસે કમ એક દિવસ માટે તમારે મુનિ અને મહાત્મા બનવાનું છે આના માટે કઈ જંગલમાં જવાની જરૂર નથી માત્ર આ દિવસે તમારે એ સંકલ્પ લેવાનો છે કે તમે તમારી વાણી વિચાર પર નિયંત્રણ રાખશો એટલે કે કોઈ પણ વ્યક્તિ માટે કોઈ પણ ખરાબ પરિસ્થિતિમાં કોઈ અભદ્ર શબ્દ કે ખરાબ વચનો નહીં બોલો કોઈના વિશે કંઈ ખરાબ નહીં વિચારો અને ન કોઈની નિંદા કરશો ન કોઈના પર આ દિવસે ક્રોધ કરશો અને ના કોઈની ચુગલી કે ના કોઈને ખોટું બોલશો ના કોઈની સાથે ખોટું કરશો ના મનમાં કોઈના અપ મનમાં પણ કોઈને અપશબ્દ ન બોલશો અને ના વાણીથી આ ના વાણીથી પણ કોઈનું ખોટું કહેશો આ કાર્ય તમે ત્યારે જ કરી શકશો જ્યારે તમે તમારું મન અને વાણીને પૂરા દિવસ ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં લગાવશો એટલે કે વાણીથી ભગવાનના નામનો જાપ કરવા અને મનથી તેમની લીલાઓનું સ્મરણ કરવું છઠ્ઠું કામ છે જે સૌથી જરૂરી છે એ છે આગલા દિવસે એટલે કે એકાદશી દ્વાદશીના બીજા દિવસે દ્વાદશીના દિવસે નિર્ધારિત સમય પર આ વ્રતના પારણા કરવા અને દાન દેવું પારણાના વિશે કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે પણ તેનું નિર્ધારિત સમયે પારણા નથી કરતા તો એનું આ વ્રત અધૂરું માનવામાં આવે છે માટે યાદ કરીને ભૂલ્યા વગર બતાવેલ સમય પર પારણા જરૂર કરી લેવા એ અત્યંત જરૂરી છે આ પારણા વિશે તમે સાંભળ્યું હશે કે ભગવાન શ્રી કૃષ્ણએ એક કુંભારને એક કથા પણ કહી હતી આ કથા મારા વિડિયોમાં છે તમે જોઈ લેજો પારણા કર્યા પહેલા તમારે તમારી ક્ષમતા અનુસાર કોઈ સુયોગ બ્રાહ્મણ કે વૈષ્ણવને દાન જરૂર કરવું જોઈએ પદ્મ પુરાણમાં સ્વયં ભગવાન શિવ પણ નારદ મુનિને કહે છે કે સનાતન પરમાત્મા ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે જે પણ દાન આપવામાં આવે છે તે અક્ષય થઈ જાય છે આ ઉપરાંત સ્કંદ પુરાણમાં અધ્યાય બાર શ્લોક સંખ્યા બત્રીસમાં આપણા બધા માટે કહેવાયું છે કે પ્રત્યેક ગ્રહસ્થને ન્યાયપૂર્વક કમાયેલા ધનમાંથી દસમો ભાગ ભગવાનની પ્રસન્નતા માટે કોઈ સત્કર્મમાં વાપરવું જોઈએ જ્યારે આપણે આપણા કમાયેલા ધનમાંથી આપણી કમાણીમાંથી અમુક ભાગ દાન માટે નીકાળીએ છીએ તો આનાથી બે કામ થાય છે પહેલું એ છે કે આપણા શાસ્ત્ર અનુસાર દાન કરવાથી પુણ્ય ફળ મળે છે અને બીજું એ છે કે આપણા ધનનું શુદ્ધિકરણ થાય છે કેમ કે આપણે એ નથી જાણતા આપણે એ નથી ખબર કે આપણી પાસે જે પૈસા આવ્યા છે આપણી પાસે આવનારી જે લક્ષ્મી છે તે કોની કોની પાસેથી જઈને આવી છે અને કઈ સ્થિતિમાંથી આવી છે માટે આનું શુદ્ધિકરણ કરવું અત્યંત જરૂરી છે નહીં તો એ વધારે દિવસ આપણી પાસે નથી રહેતી આપણા શાસ્ત્ર કહે છે કે વ્યક્તિને એના મેળવેલા ધનનો દસમો ભાગ યોગ્ય સ્થાન પર લગાવવો જોઈએ યોગ્ય સ્થાન પર દાન આપવા માટે રાખવો જોઈએ આનાથી આપણા ધનમાં વૃદ્ધિ પણ થાય છે કેમ કે ભગવાનની સેવા માટે આપેલું દાન ભગવાન એની પાસે ક્યારેય નથી રાખતા એ આપણને બે ગણું ત્રણ ગણું ચાર ગણું વધારીને પાછું આપણને આપી જ દે છે માટે જેટલી પણ તમારી શક્તિ છે એટલું દાન જરૂર કરવું જોઈએ તો હવે પ્રશ્ન એ છે કે દાન કોને આપવું જોઈએ તો જુઓ દાન એ જ સ્થાન પર આપવું જોઈએ જ્યાં તમારા ધર્મની રક્ષા માટે કાર્ય થતા હોય જ્યાં મંદિર બની રહ્યા હોય ગાયોની રક્ષા અને તેની સેવા થઈ રહી હોય જ્યાં તમારા વૈદિક ધર્મનો પ્રચાર થઈ રહ્યો હોય જે તમારી આંખોની સામે થઈ રહ્યો અને તમે જોઈ શકતા હોય આવા લોકો અને આવી સંસ્થાઓમાં દાન આપવું જોઈએ ચાલો હવે જાણીએ કે આ નિર્જળ એકાદશીના દિવસે શું ના કરવું જોઈએ તો પદ્મ પુરાણ ભાગ પાંચ અધ્યાય ચોસઠ શ્લોક સંખ્યા અઢાર માં કહ્યું છે કે એકાદશીના દિવસે ત્યાગ કરવો જોઈએ એટલે કે જુગાર મદિરાપાન નિંદા ચુગલી ચોરી હિંસા રતિક્રીડા ક્રોધ અને વ્યર્થ વાક્ય ન કરવા જોઈએ ન બોલવું જોઈએ ને જણા એકાદશીના દિવસે બધી જ વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ જે આપણને ભગવાનથી દૂર લઈ જતી હોય જેમ કે આપણા મનોરંજન માટે ટીવી મોબાઈલ મૂવી વગેરે જોવું બીજાના વિશે વાતો કરવી જે જરૂરી નથી એવા ઘરના કામ કરવા કોઈ સાથે લડાઈ ઝઘડા કરવા ખોટું બોલવું હિંસા કરવી અયોગ્ય શબ્દ બોલવા વગેરે જેનાથી માનસિક શાંતિ આપણી ભંગ થાય છે એવા કાર્ય ન કરવા જોઈએ આ બધું ત્યાગ કરવાથી માનસિક શાંતિ મળે છે અને જો જરૂરી ન હોય તો ઘરની બહાર પણ ન જવું મંદિરમાં જવાય છે ભગવાનના દર્શન કરવા માટે જરૂર જવાય છે આવું આવું બને બને તો કોશિશ જરૂર કરજો આપણા શાસ્ત્ર એકાદશીના પાલન માટે બ્રહ્મચાર્ય નું પાલન ને બહુ મહત્વપૂર્ણ યોગદાન બતાવે છે દશમી તિથિ એકાદશી તિથિ અને દ્વારા દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ તો આ બધી વાતોનું ધ્યાન રાખીને એકાદશી વ્રતનું પાલન કરવું અને હા આ નિર્જળા એકાદશીની વ્રત કથા ભીમ અગ્યારસની વાર્તા હું તમારા માટે આ ચેનલમાં લઈને આવીશ માટે આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબ્સ્ક્રાઇબ મિત્રો જરૂર કરજો અને સાથે નોટિફિકેશનનું બટન પણ ઓન કરી દેજો જય શ્રી કૃષ્ણ